મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો વડાપ્રધાન મોદીના ભવ્ય સ્વાગતની તૈયારી હાલ સુરતમાં જોવા મળી રહી છે. વડાપ્રધાન મોદી આવતીકાલે સુરતના પ્રવાસે છે. વિવિધ 6 પોઈન્ટ પર વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવશે. તેઓ road show, mini road show કરે તેવી પણ શક્યતાઓ છે. તેને લઈને પણ તૈયારીઓ છે. ભાજપના 5000 કાર્યકરો પીએમ મોદીનું સ્વાગત કરશે. વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત થવાનું છે. ધારાસભ્યોને પીએમના સ્વાગત માટેની જવાબદારી સોંપાઈ છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી ઉપસ્થિત રહેવાના છે. ત્યારે રત્ન કલાકારોને પણ વડાપ્રધાન મોદી ને આવકારશે. તમામ રત્ન કલાકારો છે તે વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવાના છે. ભવ્ય તૈયારીઓ હાલ જોવા મળી રહી છે. મુંબઈથી પણ ડાયમંડ વેપારીઓ સુરત આવી પહોંચ્યા છે. સુરતમાં ઉદ્યોગકારોને વડાપ્રધાન મોદી સંબોધશે તેવી પણ જાણકારી હાલ પ્રાપ્ત થઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રાકેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રાકેશ, આવતીકાલે વડાપ્રધાન મોદી સુરત આવવાના છે, ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવાના છે, કેવી તૈયારીઓ હાલ જોવા મળી રહી છે?
બિલકુલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિશેષ રૂપથી બે કાર્યક્રમોની અંદર હાજરી આપવાના છે, જેમાં સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું 10:20 કલાકે તેઓ જ્યારે સુરત એરપોર્ટ ખાતે આવી પહોંચશે ત્યારે આ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ છે તેઓ સુરત ડાયમંડ બુર્સ જવા રવાના થશે. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુરત આગમન પૂર્વેની જે તૈયારીઓને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. દ્રશ્ય સીધા સ્ટેજ પરના કે જ્યાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અહીં પહોંચ્યા છે અને જે તૈયારીઓનું હાલ જે છે તે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સાથે શહેર પોલીસ કમિશનર અજય તોમર તેમજ ડાયમંડ બુર્સ કમિટીના સભ્યો પણ હાલ નજરે પડી રહ્યા છે. તમામ જે તૈયારીઓ કરવામાં આવી છે તે તૈયારીઓનું અહીં નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સુરત ડાયમંડ બુર્સ જે છે તે કુલ 3400 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. 35.54 એકરની વિશાળ જગ્યાની અંદર આ ડાયમંડ બુર્સ ઉભું કરવામાં આવ્યું છે અને 1.25 લાખ લોકોને રોજગારી મળી રહે તે પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જ્યારે જે ડાયમંડ બુર્સને ખુલ્લું મૂકશે ત્યારે અહીં જે તેઓ જાહેર સભાને પણ સંબોધિત કરવાના છે અને તેને લઈને આ પ્રકારની બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે વિશાળ સંખ્યાની અંદર જે બેઠક વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે 3000 જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓ, 1800 હોમગાર્ડ અને 550 જેટલા ટીઆરબી જવાનો તેમના સુરક્ષાની અંદર તૈનાત રહેવાના છે. સુરત એરપોર્ટથી સીધા તેઓ જ્યારે ડાયમંડ બુર્સ ખાતે પહોંચવાના છે ત્યારે આ ડાયમંડ બુર્સની સૌપ્રથમ મુલાકાત અને ત્યારબાદ છે તે તેઓ ઉદ્ઘાટન કરી અને જાહેર જનસભાને સંબોધિત કરશે. આ જનસભાની અંદર ખાસ કરીને જે વાત કરવામાં આવે તો દેશ વિદેશથી 2000 જેટલા લોકો છે તે હાજર રહેવાના છે. તો આ સાથે જ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કુલ 25,000 જેટલા રત્ન કલાકારો સહિત હીરા વેપારીઓની પણ વિશેષ રૂપથી હાજરી અહીં રહે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. ખાસ કરીને શહેરમાં જે વૈકલ્પિક રૂટો પણ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે બે રૂટ છે તે ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. વૈકલ્પિક રૂટ ઉપર પણ વાહન ચાલકોને અગવડતા ન પડે તેમજ એરપોર્ટ તરફ જતા પેસેન્જરોને પણ કોઈ અગવડતા ન પડે તે તમામ બાબતોને ધ્યાનમાં લઈ પોલીસ દ્વારા તમામે તમામ સ્થળો પર પોલીસ વ્યવસ્થા પણ હાલ કરવામાં આવી છે. પરંતુ તે પહેલા ફરી એક વખત આપને દ્રશ્ય ડાયસ પરના બતાવવા માંગીશ કે જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જાહેર જનસભાને સંબોધિત કરવાના છે અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત ડાયમંડ બુર્સ કમિટીના જે મથુર સવાણી છે સહિતના જે આગેવાનો છે તે પણ સ્ટેજ પર હાલ જોવા મળી રહ્યા છે. એટલે તૈયારીઓ હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જયારે આવતીકાલે સુરત આવી રહ્યા છે ત્યારે તેઓની તૈયારી અને તેઓના ભવ્યથી ભવ્ય સ્વાગત માટે એની તૈયારીઓ હાલ કરી લેવામાં આવી છે. આ સાથે જ આજરોજ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે કોન્વે હોય છે તે કોન્વે દ્વારા પણ છે તે રિહર્સલ કરવામાં આવ્યું છે, કારણ કે જી જી.
જી રાકેશ, બિલકુલ. જી, આભાર રાકેશ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો.